નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો. રોજે રોજના જેમ તમે બજાર ભાવ જોવો છો એ જ રીતના સોના ચાંદીના બજાર ભાવ તમારે જાણવા હોય તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં તમને આપણા આ ચેનલ ઉપર જે રીતે માહિતી મળે છે એ જ રીતે તારીખ વાઇઝ રોજે રોજના સોના ચાંદીના અપડેટ, એક ગ્રામ, દસ ગ્રામ, આઠ ગ્રામ, એક કિલો બધા જ ભાવ તમને સો ટકા સાચા ત્યાંથી મળી જશે. એટલે જરૂરથી આપણા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના સોના ચાંદીનો વીડિયો પણ આવી ગયો છે, તો એ વીડિયો પણ આ પૂરો થાય ત્યાં તમને જોવા મળી જશે. જરૂરથી એક વખત ચેક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો ચાલો રાજકોટમાં આગળ વધીએ. સફેદ જુવાર આજે સાતસો પચાસ રૂપિયાથી નવસો એંસી રૂપિયા. ઘઉંની વાત કરીએ તો પાંચસો દસથી પાંચસો સાઠ રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો પચાસથી બત્રીસો છ્યાસી રૂપિયા. મગની વાત કરવામાં આવે તો પંદરસો વીસથી એકવીસો પાસઠ. સોયાબીન આઠસો પચાસથી નવસો બાર. ચોળી આજે અઠ્યાવીસોથી તેત્રીસો પચાસ રૂપિયા. પીળા ચણાની જો વાત કરીએ તો નવસો પિસ્તાલીસથી એક હજાર પંચ્યાસી. એ જ રીતે સફેદ ચણા આજે ચૌદસોથી ચોવીસો રૂપિયા. મેથી એક હજાર બાવનથી તેરસો પચાસ. આગળ રચકાના બીજની જો વાત કરવામાં આવે તો છવ્વીસો પચાસથી પાંત્રીસો સાઠ રૂપિયા. એ જ રીતે આગળ વાત કરીએ બાજરીની ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ. તુવેર આજે ચૌદસો પચાસથી એકવીસો પચાસ. રાયડો નવસો દસથી એક હજાર દસ રૂપિયા. વટાણા આઠસોથી એક હજાર. સૂકા મરચાં સોળસો પચાસથી સાડત્રીસો પચાસ. એરંડો આજે એક હજાર સિત્તેરથી અગિયારસો એકવીસ. રાઈ તેરસોથી ચૌદસો અગિયાર. અજમો આજે ચોવીસો પચાસથી ચોવીસો પચાસ રૂપિયા. વરિયાળીની વાત કરવામાં આવે રાજકોટમાં તો તેરસો રૂપિયાથી બાવીસો પચાસ. કલંજી એકત્રીસો પિસ્તાલીસથી એકત્રીસો પિસ્તાલીસ રૂપિયા. એ જ રીતે આગળ વધીએ, ડુંગળી આજે એંસીથી બસો નેવું. લસણ એકવીસો અગિયારથી તેત્રીસો વીસ રૂપિયા. અડદ પંદરસો પંદરથી ઓગણીસો દસ. ધાણા અગિયારસો પંચાવનથી ચૌદસો પચીસ રૂપિયા. ધાણી બારસો એકવીસથી ચૌદસો પચીસ. તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો. ઝીણી મગફળી અગિયારસોથી તેરસો વીસ. જાડી મગફળીની વાત કરીએ રાજકોટમાં તો એક હજાર પંચ્યાસીથી ચૌદસો દસ રૂપિયા.
કપાસ આજે બારસો બાવીસથી પંદરસો દસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર બસો ચાલીસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના સોએ સો ટકા સાચા બજાર ભાવ. સોના ચાંદીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અને એ પણ આજની તારીખના, એ તમારે જાણવા હોય તો અત્યારે તમને અહીંયા વીડિયો દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી અને જોઈ લેજો. બીજો એક જે આપણે આહિરાણી મહારાસ થયો હતો એનો વીડિયો આપેલો છે, એ પણ તમે અત્યારે અહીં જોઈ શકો છો. એના ઉપર ક્લિક કરી અને આખી હાઇલાઇટ તમે જોઈ શકશો, કઈ રીતે રાસ થયો છે, કઈ રીતે વર્લ્ડ રેકોર્ડ બનેલો છે, કેટલા માણસો ભેગા થયેલા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ.